તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આ મારા આજના લસણના બીજા ભાગમાં. તો હવે બીજા ભાગની તમને વાત જણાવું તો હવે છાપરા નંબર નવમાં પિલર નંબર નવે હરાજી પહોંચી ગઈ છે અને હાલ આપણે જો વાહેલી હરાજી જો તમને જણાવવાનો હતો ભાવ તે આ વિડીયોમાં તમને જણાવી દઈએ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર કરજો. તો ચાલો જાણીએ આગળની કેવી જતી લસણની બજાર. જોઈ લ્યો, દેશી લસણ હો, દેશી જોઈ લ્યો, વાસવાળું છે, દેશી છે પણ વાસવાળું છે, બગાડવાળું છે. જોઈ લ્યો, બગાડ બેહવા માંડ્યો છે ગાંઠિયામાં, એમ જોઈ શકો છો. આનો ભાવ થયો છે એકવીસો ને એકાસી રૂપિયા ભાવ થયો છે, એકવીસો એકાસી. વજન હળવો છે, આવો વજન વાળું નથી, વજન વગરનું છે. બગાડ બેહવા માંડ્યો છે એના કારણે વજન ઓછો થઈ ગયો છે. જોઈ શકો છો બોક્સ માલ, રાજસ્થાની માલ છે, જોઈ લ્યો. રાજસ્થાની પર ફૂટ છે, પડદા વગરનો માલ છે, ફૂટ માલ છે, જોઈ લ્યો તમે. આમાંય કોક બગાડ તો બેસી જ ગયો છે, જો આવો ગાંઠિયો તો થવા માંડ્યો છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે ત્રેવીસો ને એકાવન રૂપિયામાં. હાલ વેચ્યું નથી, પેન્ડિંગ રાખ્યું છે, માલ વેચાણો નથી. ત્રેવીસો એકાવનમાં રાજસ્થાની માલ છે, જોઈ લ્યો. એમપીનો માલ છે, એમપીનો, જોઈ લ્યો. એમાંય કોક બગાડ તો બેસી જ ગયો છે, જોઈ લ્યો તમે, કોક ગાંઠિયો બગાડવાળો છે જ. આનો ભાવ થયો છે ચોત્રીસો ને એકતાલીસ રૂપિયા, ત્રણ હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા વીસ કિલોનો ભાવ. કોક બગાડ બેસી ગયેલો ગાંઠિયો છે, બાકી કવરવાળા ગાંઠિયા છે, જોઈ લ્યો. પડદાવાળો માલ છે, સાઈઝમાં કાંઈ ઘટે નહીં એવું છે જ, હળવાશ છે, વજન ઓછો છે થોડો, કારણ કે આ બગાડ બેસી ગયો એના હિસાબે, જોઈ લ્યો. હાલો દોસ્તો, અત્યારે હવે આ વિડીયોમાં આટલું જ. હવે હરાજીનું બધું કામકાજ પૂરું થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે વધુ વિડીયો સાથે કાલે ફરી મળીશું. અને વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો હવે અત્યારે આ વિડીયોમાં આટલું, કાલે ફરી મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.